શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વેળાએ દેશનું નેતૃત્વ પૂરું પાડવા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલો કાઠી ક્ષત્રિય સમાજ આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન, વચન, કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે.
રામકુભાઈ, તમે આપ આપ હા, તમે રામકુભાઈ, તમે ત્યાં આવી જાઓ.
હું બોલું?
જગ્યા ખાલી ચેન્જ કરી નાખો ને. આ કેમેરા સેટ. હા, મુન્નાભાઈ, આપ ખુરશી બદલાવી નાખો, ખુરશી બદલાવી નાખો ખાલી, આમથી આમ થઈ જાય ને.
અમારા અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ મુરબ્બી શ્રી મુનાભાઈ વિછિયાએ જે વાત કરી, કાઠી સમાજની કોર કમિટી તો સમગ્ર કાઠિયાવાડમાં વસતા કાઠી સમાજના સમગ્ર તાલુકાઓમાંથી વ્યવસ્થિત આગેવાનોએ સાથે મળી અને અત્યારની આ પરિસ્થિતિમાં જ્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીએ ચારસો પાર કરવાની હાકલ કરી છે ત્યારે, અને ખાસ તો અમારા ઈષ્ટ એટલે કે અમે સૂર્યવંશી છીએ કાઠીઓ, અમારું સૂર્ય મંદિર છે, અમારું ધાર્મિક સ્થાન સૂર્ય મંદિર છે, ત્યાં અમારી ધાર્મિક લાગણીઓ કેન્દ્રિત થયેલી છે. એટલે રામચંદ્રજી ભગવાન સૂર્યવંશના હોય, અમારા ડાયરામાં રામ રામનો રિવાજ છે, જ્યાં મળીએ ત્યાં રામ રામ. એટલે રામ અમારા ઈષ્ટદેવ છે અને અમારા ઈષ્ટદેવને જે રીતે અયોધ્યાની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા અને એના મંદિરના નિર્માણ કરવામાં જે કાંઈ ભૂમિકા નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીએ ભજવી છે, તેનાથી અમારા આખા કાઠી ક્ષત્રિય સમાજને એટલો બધો ધાર્મિક, આધ્યાત્મિક અને અંતરાત્માથી સંતોષ થયો છે. ત્યારે આ ચૂંટણી જ્યારે આવી છે ત્યારે ભારતના વિકાસ માટે અને એમાંય ખાસ કરીને અમે ઓબીસીમાં ગણાઈએ છીએ અને ઓબીસીમાં આર્થિક રીતે નહીં પણ શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમે જ્યારે ગણાઈએ છીએ ત્યારે અમને બધી રીતે વર્તમાન સરકારોએ મદદ કરી છે. અમારા સૂર્ય દેવળમાં પણ યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સારી એવી ગ્રાન્ટ આપી અને એનો અમે એક અત્યારે એવો સરસ વિકાસ, એના યુવાનો પણ અહીંયા હાજર છે જેઓ એ કાર્ય કરી રહ્યા છે. આજે સૂર્ય મંદિર છે એ સૌરાષ્ટ્રનું એક ફરવાલાયક સ્થળ બન્યું છે. આપ સૌને મારી વિનંતી છે કે પંચાળના તીર્થક્ષેત્રનો પ્રવાસ કરો ત્યારે નવા સૂર્ય દેવળ મંદિરની ખાસ મુલાકાત લેજો અને એનો જે વિકાસ થયો છે એ પણ ભારતીય જનતા પાર્ટીની જે તે વખતની સરકારે અને જે તે વખતના યાત્રાધામ વિકાસ બોર્ડમાં ખાસ કરીને અમારા રાજુભાઈ જ્યારે ડાયરેક્ટર વાઇસ ચેરમેન હતા એ વખતે અમને એનો વિકાસનો લાભ મળ્યો છે અને બહુ સુંદર સ્થળ બનાવી શક્યા છીએ અમે. એટલે એ બધાય ઋણ, ઘણા બધા ઋણ ચૂકવવા માટેનો જ્યારે સમય આવ્યો છે ત્યારે અમે કાઠી ક્ષત્રિય સમાજે ભેગા મળી અને નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ જેટલો દઈ શકાય તેટલો તન મન અને ધનથી ટેકો આપવો.
જે જ્યાં સુધી
ક્ષત્રિય સમાજ રૂપાલાને માફી આપે છે અત્યારે?
એ આખી વાત સાથે અમારે કાંઈ બહુ લેવા દેવા નથી. અને બીજી વાત એ કે કોઠી ધોવાથી કાદવ નીકળે એટલી સમજણ અમને પડે છે અને અમારા બધાય તે અમે સાથે જ છીએ. અમે કંઈ સામાજિક રીતે તો કોઈ કોઈથી જુદા છીએ જ નહીં. અમારે સામાજિક રીતે કોઈ પ્રશ્ન આમાં આવતો નથી અને કોઈ માફી માગે કે કોઈ માફી મગાવે એ એ પ્રકૃતિ અમારી છે ને, અમારે કાંઈ એમાં પડવાની જરૂર જ નથી.
નહીં બાપુ, નહીં બાપુ, આપ બાપુ જે પ્રશ્ન, મુખ્ય પ્રશ્ન તો પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ, કારણ કે કાઠી સમાજના પણ ઘણી બધી જગ્યાએ જે યુવાનો હોય કોઈ એ લોકો સામે આવ્યા છે, આગળ આવ્યા છે, સભામાં આવ્યા છે, તો હવેથી આંદોલન કાઠી સમાજ તરફથી પૂરું થઈ જશે?
રૂપાલાએ વિરોધ કરે છે એને શું કહેવું?
આ અમારા તરફથી તો અમે કાઠી સમાજને તે આ તો બધા આગેવાનો છે અને કાઠી સમાજને અમારી વિનંતી છે અને કાઠી સમાજને અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને કાઠી સમાજ સાથે જ છે. અમે બધા કાઠીઓ જે કાંઈ પ્રભુત્વવાળો સમાજ છે અમારો અથવા તો અમારા જે આગેવાનો છે એ બધાએ સાથે મળી અને લીધેલો નિર્ણય છે. આમાં નથી કોઈ અમારી માથે પ્રેશર, નથી કોઈ અમે કોઈના પ્રેશરમાં અમે નિર્ણય લીધો. પણ વર્તમાન પરિસ્થિતિમાં જ્યારે અમારે નિર્ણય લેવાનો થાય તો આ એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રશ્ન છે અને આ રાષ્ટ્રીય પ્રશ્ન હોય ને રાષ્ટ્રીય પ્રશ્નમાં નરેન્દ્ર મોદીનો જ્યારે સવાલ આવતો હોય ત્યારે અમારે બીજા બધા પ્રશ્નોને ગૌણ માનીને અમારી ફરજમાં આવે છે. અને અમારો ઇતિહાસ પણ એ રહ્યો છે, કાઠીઓનો ઇતિહાસ પણ એ રહ્યો છે. અમે હિન્દુત્વની સાથે રહ્યા છીએ, અમે સનાતન ધર્મની સાથે રહ્યા છીએ.